હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારી આ ચેનલ ઉપર. આજ આપણે બનાવશું વર્ષો જૂની વઘારેલી રોટલી. ઘણાના ઘરમાં તો આ રેસીપી સાવ ભૂસાઈ જ ગઈ છે, પણ આજ આપણે બહુ સરસ છાશમાં રોટલી બનાવશું. તો વઘારેલી રોટલી બનાવવા માટે પહેલાં મેં ઠંડી રોટલીના આ રીતે નાના નાના પીસીસ કરી લીધા છે અને સાઈડમાં રાખી દીધા છે. આ રીતે નાના ટુકડા કરી સાઈડમાં રાખી અને બધા જ મસાલાની તૈયારી હું કરું છું. આદુ, મરચાં અને લસણની થોડીક પેસ્ટ કરી લીધી છે. લસણવાળી ચટણી લીધી છે, થોડાક મીઠા લીમડાના પાન લીધા છે અને ડુંગળી અને ખાટી છાશ લઈ લીધી છે. એક મોટા બાઉલમાં એક પાવડું તેલ લીધું છે. આ રોટલી વઘારવામાં વધારે તેલ લેવાની જરૂર નથી. તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી રાઈ જીરું નાખી બધી જ રાઈ ફૂટી જાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. રાઈ ફૂટી ગઈ છે, એમાં હિંગ અને હળદર નાખી અને વઘાર કરી લેવાનો છે. મીઠા લીમડાના પાન, આદુ લસણ મરચાંની પેસ્ટ અને ડુંગળીનો વઘાર કરવાનો છે. ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય એટલે મેં મીઠા લીમડાના પાન અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે, જે તમે ઓછી વધારે લઈ શકો છો, પણ મારે જે ક્વોન્ટિટી છે એ પ્રમાણે મેં અહીંયા મસાલા લીધા છે. આ મસાલાને હું થોડી વાર માટે તેલમાં ફ્રાય થવા દઈશ. હળદર ઓછી લાગતી હતી એટલે મેં ફરી અડધી સ્પૂન હળદર લીધી છે અને લસણવાળી ચટણીમાં મેં થોડું પાણી નાખી અને સેજ નરમ કરી લીધી છે. આ રીતે એક સ્પૂન લસણવાળી ચમચી લીધી, ચટણી લીધી છે. આ બધું થોડી વાર માટે કૂક થવા દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને એક ચમચી જેટલી અંદાજે ખાંડ લીધી છે. તમે ગળાશ ખટાશ સ્કીપ કરી શકો અને લેવી હોય તો લઈ પણ શકો, પણ છાશ ખાટી છે એટલે સામે થોડી ખાંડ લીધી છે. થોડો ગરમ મસાલો લીધો છે, જે મેં તજ અને બાદિયાનો ઘરે જ પીસી લીધો છે. છાશને બેલેન્સ કરવા માટે જો ખાંડ થોડી ચડિયાતી લેશો તો વધારે ટેસ્ટી બનશે. આ રીતે થોડી વાર માટે કૂક થવા દેવાનું છે. તળિયે ચોટે નહીં એટલું તેલ લીધું છે, વધારે તેલની જરૂર નથી. તો થોડી વાર થઈ ગઈ છે, મસ્ત ગ્રેવી બની ગઈ છે. એમાં હવે ખાટી છાશ ધીમા ગેસ ઉપર રાખી અને એડ કરી દેવાની છે, જેથી છાશ ફાટી ના જાય. તો આ રીતે છાશનો પહેલાં મેં વઘાર કરી લીધો છે. ગેસ સાવ ધીમો થઈ ગયો છે એટલા માટે છાશ તમે જોઈ શકો છો કે જરા પણ ફાટી નથી. છાશ ગરમ થાય ત્યાર પહેલાં જ મેં રોટલીના ટુકડા એમાં એડ કરી દીધા છે. જો છાશને ગરમ થવા માટે રહેવા દેશું તો છાશ ફાટી જશે અને કણી કણી જેવું દેખાશે. આ રીતે એમાં રોટલીના પીસીસ ડૂબી જાય એટલું છાશ લેવાની છે. તો થોડી છાશ મને ઓછી લાગતી હતી એટલે ફરી મેં થોડી વધારે છાશ લઈ લીધી છે આ રીતે, કારણ કે રોટલીને ઉકાળવાની થોડીક વધારે હોય, જેથી રોટલી પોચી થઈ જાય અને ટેસ્ટ પણ ખૂબ સારો આવે. આ રીતે રોટલીમાં તમે જોઈ શકો છો સરસ બબલ થાય છે અને રોટલી ઉકળે છે.
કલર અને બધું તમને દેખાય છે. ચટણી લાલ તમારે જો કોરી થોડી કલર માટે નાખવી હોય તો તમે નાખી શકો છો, પણ મેં મરચું અને લસણવાળી ચટણી લીધા છે એટલે કોરું મરચું મેં લીધું નથી. જો તમને અનુકૂળ હોય તો થોડી લાલ ચટણી લઈ શકો છો. તો સરસ ઉકળી ગઈ છે, ગેસ બંધ કરી દીધો છે, મસ્ત રોટલી પોચી પણ પડી ગઈ છે. અહીંયા હું એક સર્વિંગ બાઉલ લઈ લઉં છું. તો સર્વિંગ બાઉલમાં ચલો આપણે રોટલીને સર્વ કરી લઈએ. તો આ રીતે બધી રોટલી હું એક બાઉલમાં લઈ લઈશ. બધી રોટલી એક બાઉલમાં લઈ લીધી છે, જેને ઉપરથી થોડી કોથમીરથી ગાર્નિશિંગ કરી અને આપણે સર્વ કરી શકીએ છીએ. તો કેવી લાગી તમને મારી આ recipe? Thank you for watching.